જે જોઈએ માહિતી આપશે. હું વિનંતી કરીશ શ્રી યમલભાઈ વ્યાસ સાહેબને, શ્રી અમિતભાઈ ઠાકર સાહેબ ધારાસભ્યશ્રી, ધારાસભ્ય શ્રી અમુલભાઈ ભટ્ટ, આપ બંને પણ સ્ટેજ ઉપર આવશો. સ્ટેજ ઉપર આપ આપનું સ્થાન લઈ લેશો. શ્રી અમિતભાઈ ઠાકર અને અમુલભાઈ ભટ્ટ ધારાસભ્યશ્રી. હિન્દી ફિલ્મ જગતના જાણીતા અભિનેતા માન્ય શ્રી મનોજભાઈ જોશી સાહેબને વિનંતી કે આપ મંચ ઉપર પધારો. દરેક હર કિરદાર કો ઉન્હોને બહેતરીન તરીકે સે નિભાયા હૈ.
મુખ્ય
માનનીય શ્રી યમલભાઈ વ્યાસ સાહેબ, અમુલભાઈ ભટ્ટ સાહેબ, આપ પધારો મંચ ઉપર.
મુખ્યમંત્રી શ્રી આપણા બ્રહ્મ સમાજના જે ઉદ્યોગકારો છે એમના સ્ટોલની મુલાકાત લઈ રહ્યા છે અને એમને પ્રોત્સાહન પૂરું પાડી પૂરું પાડી રહ્યા છે.
શ્રી મનોજભાઈ, हर किरदार को जिन्हें जिन्होंने बेहतरीन तरीके से निभाया है वो हमारे समाज के जानीय जाने माने नेता, चाणक्य का किरदार अगर उन्हें देखा जाए तो यही लगेगा कि यही चाणक्य है। मनोज भाई जोशी साहब, हम तहे दिल से आपका शुक्रगुजार करते हैं कि आप यहाँ पधारे। जी सर।
શ્રી મયંકભાઈ નાયક આપણી વચ્ચે ઉપસ્થિત છે, રાજ્યસભાના સાંસદ શ્રી. એમને નમ્ર વિનંતી કે એ પણ પોતાનું સ્થાન સ્ટેજ ઉપર ગ્રહણ કરશે. હા,
સ્ક્રીન ઉપર આપ લાઈવ જોઈ શકો છો, આપણા સીએમ સાહેબ દરેકે દરેક સ્ટોલની માહિતી લઈ રહ્યા છે, પ્રોત્સાહન પૂરું પાડી રહ્યા છે.
साउंड के साथ।
આપણી વચ્ચે ખ્યાતનામ કલાકાર શ્રી મનોજભાઈ જોશી ઉપસ્થિત છે. એમની પ્રોગ્રામની વ્યસ્તતાના કારણે આપણે સૌપ્રથમ એમને સાંભળી લઈએ. મનોજભાઈ જોશીને વિનંતી કરું કે પ્રસંગને અનુરૂપ આપણને ઉદ્બોધન કરશે. શ્રી મનોજભાઈ જોશી. મહાનુભાવો આવે ત્યાં સુધી આપ કરી શકો છો.
નમસ્કાર. મેગા બ્રાહ્મણ સમાજનો જે આ સમિટ છે, લગભગ ચોથું સંમેલન છે, એ પ્રસંગે અહીં ઉપસ્થિત તમામ બ્રહ્મ સમાજના લઘુ ઉદ્યોગથી માંડીને બૃહદ ઉદ્યોગ સુધીના તમામ ઉદ્યોગપતિઓને હું નમસ્કાર કરું છું અને આપણા ગુજરાત રાજ્યના લાડીલા મુખ્યમંત્રી માનનીય આદરણીય ભૂપેન્દ્રભાઈજીનું આગમન થઈ રહ્યું છે.